ચોત્રીસ હજાર કરોડ રૂપિયાના બેન્કિંગ છેતરપિંડી કેસમાં સીબીઆઈએ ડીએચએફએલના પૂર્વ ડાયરેક્ટર ધીરજ વાધવાનની ધરપકડ કરી છે. સત્તાવાળાઓએ એક નિવેદનમાં આ જાણકારી આપી છે. ડીએચએફએલના પૂર્વ ડાયરેક્ટર અને તેમના ભાઈ કપિલની ઓગણીસ જુલાઈ બે હજાર બાવીસના રોજ ધરપકડ કરવામાં આવી હતી. એજન્સીએ કપિલ અને ધીરજ સહિત કુલ પંચોતેર સામે પંદર ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ ચાર્જશીટ દાખલ કરી હતી. જો કે ત્રણ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ તેમની તપાસ અધૂરી હોવા અને દાખલ કરવામાં આવેલી ચાર્જશીટ અપૂર્ણ હોવાને કારણે જામીન આપવામાં આવ્યા હતા. આ ચુકાદાને દિલ્હી હાઈકોર્ટે પણ માન્ય રાખ્યો હતો. સીબીઆઈએ આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. સુપ્રીમ કોર્ટ, સ્પેશિયલ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદાને ખામીયુક્ત ગણાવી ફગાવી દીધા હતા. આ દરમિયાન મેડિકલ ગ્રાઉન્ડને આધારે ધીરજ વાધવાનને બોમ્બે હાઈકોર્ટમાંથી વચગાળાના જામીન મળ્યા હતા અને તેમને સારવાર અર્થે લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કોર્ટે આપેલો પ્રોટેક્શન પીરિયડ પૂર્ણ થતાં સીબીઆઈએ વાધવાનની ધરપકડ કરી હતી કે જે બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.